શું તમે જાણો છો કે વર્ષમાં એક એવી તિથિ આવે છે જેનું પાપોનો નાશ અને સૌભાગ્ય આરંભ માનવામાં આવે છે? એ દિવસમાં કરવામાં આવેલા 5 સરળ ઉપાય જીવન બદલી શકે છે. ચાલો આજે એ રહસ્યમય દિવસ એટલે કે ઉત્પન્નએકાદશી વિશે જાણીએ. હિન્દુ ધર્મમાં કોઈ પણ એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે અને દરેક મહિનાની તિથિ એ ખાસ માનવામાં આવે છે. આમ વર્ષમાં 24 એકાદશીની તિથિઓ હોય છે અને દરેક મહિનામાં 2 એકાદશી આવે છે. આ તિથિ ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આમ વર્ષ દરમિયાન બધી એકાદશી તિથિને વિશેષ મહત્વ છે અને ભગવાન વિષ્ણુની પૂજાનું નિર્ધારિત છે. આ એકાદશી તિથિઓમાંની એક માર્ગદર્શીય મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ છે ઉત્પન્નએકાદશી. આ વર્ષે 15 નવેમ્બરના રોજ એકાદશીની તિથિ આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી અપાર પુણ્ય મળે છે અને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. વધુમાં આ દિવસે તુલસી પૂજા અને આ છોડને લગતી વિધિઓ કરવાથી તમારા જીવનમાં સૌભાગ્ય, સંપત્તિ અને સમૃદ્ધિના દ્વાર ખુલે છે. તો ચાલો હવે જાણીએ તેના 5 ઉપાય વિશે જે ખોલી શકે છે તમારા ભાગ્યના દ્વાર. ઉત્પન્નએકાદશીના દિવસે તુલસીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને જો તમે આ દિવસે માં લક્ષ્મીને તુલસીની માળા અર્પણ કરો છો તો તમને શુભ ફળ મળી શકે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડની સામે દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની સામે અને માં લક્ષ્મીની સામે તુલસીની માળા અર્પણ કરો. તમારે એક દિવસ પહેલા તુલસીના માળા તોડવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી ન ચડાવવું જોઈએ અને ન તો પાંદડા કે માળા તોડવી જોઈએ. તમારે એક દિવસ પહેલા માળા તોડીને એકાદશીના દિવસે માં લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. ઉત્પન્નએકાદશીના દિવસે તુલસીના માળાનો ઉપયોગ ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે પણ કરી શકાય છે. એવું કહેવાય છે કે તુલસી માતા પાસે દેવી શક્તિઓ છે જે તમારા પ્રકારના રોગો, ખરાબ નજર અને અશુભ શક્તિઓનો પ્રભાવને દૂર કરી શકે છે. આ કરવા માટે ઉત્પન્નએકાદશીના દિવસે પીળા કપડામાં તુલસીની માળા બાંધો, એક પોટલી બનાવો અને તેને મુખ્ય દરવાજા ઉપર લગાવી દો. આથી ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા પ્રવેશવાથી અટકી શકાશે. જો તમારે પૈસાની તંગી હોય અને બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચી રહ્યા હોય તો તમારે ઉત્પન્નએકાદશીના દિવસે લાલ કપડામાં તુલસીની માંજર બાંધીને તમારી તિજોરી અથવા પૈસા સંગ્રહિત વિસ્તારમાં મૂકવી જોઈએ. એનાથી પૈસાનો પ્રવાહ સતત ચાલુ રહેશે અને તમારા જીવનમાં સમૃદ્ધિ આવશે. આ ઉપાય ધન પ્રાપ્તિ માટે અત્યંત ચમત્કારિક માનવામાં આવે છે. ઉત્પન્નએકાદશીના દિવસે તમારા પર્સ, તિજોરી અથવા પૈસા સંગ્રહિત વિસ્તારમાં તુલસીની માંજરોને ખાસ રાખવાથી નાણાકીય અવરોધો દૂર થાય છે. જો તમારા ઘરમાં નકારાત્મકતા કે વાસ્તુદોષ હોય તો ઉત્પન્નએકાદશીના દિવસે ગંગાજળમાં તુલસીના માંજરને પલાળી દો.
થોડા સમય પછી આ પાણીને મુખ્ય પ્રવેશ દ્વાર પર અથવા તમારા ઘરના દરેક ખૂણામાં છાંટો. આ તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા દૂર કરી શકે છે. આ ઉપાય ઘરમાંથી કોઈ પણ નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મક વાતાવરણ બનાવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.